હેલો ફ્રેન્ડ્સ, તો ફરીથી આવી ગઈ છું એક મસ્તના નાનકડા મિની બ્લોગ સાથે. ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે બધા મજામાં જ હશે. ઉઠીને બહારે જઈને જોયું તો કંઈક વાતાવરણ આવું જ હતું. ઘરમાં આવીને મારો નેલ ખરાબ થઈ ગયો હતો, તો હું કરતી હતી મારા નેલનું સેટ. નેલ સેટ કરીને શાવર લઈને હું થઈ ગઈ ફ્રેશ. ફ્રેશ થઈને હું બનાવતી હતી મારી હેરસ્ટાઈલ. આજની હેરસ્ટાઈલ હતી કંઈક આવી. તો હું આવી ગઈ કિચનમાં અને રસોઈ બનાવીને અમારે લોકોને બહાર જવાનું હતું શોપિંગ માટે, એટલે ફટાફટ મેં બટાકાનું શાક કર્યું, ભાત કર્યા અને પપ્પાને એના માટે ચા ગરમ થતી હતી. પછી બટેકાનું શાક વઘાર્યું અને સલાડ બનાવ્યું. દાળ ભાત શાક રોટલી કરીને હું બનાવી રહી હતી રોટલી અને મમ્મી ચોળવી રહી હતી રોટલી. રોટલી બની ગયા પછી મેં કર્યો દાળનો વઘાર અને દાદાને આપી દીધું જમવા માટે. જમવાનું આપીને ગયા શોપિંગ માટે, જ્યાં મમ્મીએ શાક લીધું અને મેં લીધી કુર્તી. શોપિંગ કરીને રસ્તામાં પણ મમ્મી એને શોપિંગ કરીને અમે આવી ગયા ઘરે અને મેં લીધી હતી કંઈક આવી રીતના કુર્તી પેર. પછી અમે લોકો બેસ્યા જમવા. પછી અમારી ઘરે આવ્યા હતા મારા દીદીને ઈ, તો હું તેમની બેબીને રમાડવા લાગી અને એની બેબી પીતી હતી શીશીમાં દૂધ. પછી દીદીને એને આવજો કહીને થોડી વાર માટે હું રેસ્ટ માટે બેસી ગઈ. ઉઠીને જોયું તો વાગી ગયા હતા સાત અને દાદાને મમ્મી રસોઈની તૈયારી કરી રહ્યા હતા. હું ગઈ બારે. બારે કંઈક આવું વાતાવરણ હતું. ફરી આવી ગઈ ઘરમાં અને ઘરમાં આવીને જોયું તો મમ્મી કરતી હતી માસી જોડે વાત, તો મેં જ બનાવ્યું ટમેટાનું શાક. પછી બારે ગયા. પછી બારે જઈને મેં બનાવ્યા બાજરાના રોટલા. તમે જોઈ શકો છો કેટલા મસ્ત મસ્ત બાજરાના રોટલા બની રહ્યા છે. પછી કર્યું જમવાનું તૈયાર. જમવામાં હતું બાજરાના રોટલા, ભાત અને સેવ ટમેટાનું શાક. તો આ હતો આજનો mini vlog. Good night, take care, sweet dream, bye.